તમે ક્યાંથી ગયા હતા? આપણે સંત
એકોતેરની સાલમાં પારકર સંતની.
પારકરમાં આપણે રણથી પરા અહીંયા ક્યાંથી ઉતર્યા હતા?
હા હા, અહીંયાથી લોધાણીથી તારાપુર વધારી એવા હતા આઠ, બે આ બે આઠ આ બે આ ગાયના ઘેરા હતા.
એમ કેટલા કેટલા એવોર્ડ હતા એમ? બરાબર. કયા કયા? બરાબર
એક આ રવવાળા હતા, હું આ જીગડાવાળા, વણીવાળા અને ભરૂડિયાવાળા.
બરાબર. હા, એકોતેરની સારો. પછી કેટલા દી હું અહીંયા ઉતર્યા અહીંયાથી, પછી રાતે હાલ્યા કે દીના?
એકોતેરની સાલમાં હું અહીંયા બે મહિના રહ્યા. દીના રાતે અહીંયા હાથે ઠર્યા હતા અને સવારે ભાગ ફૂટીને સૂર્ય ભગવાન ઉગ્યા ત્યાં ઉતર્યા.
બરાબર. સીઝન કઈ હતી?
મા મહિનાની મા મહિનાની સિઝન એમ.
બરાબર. પછી વસમાં કાંઈ સાબા કર્યો, રોટા બોટા ખાધા કાંઈ?
ના કાંઈ નહીં, રાતો રાત નીકળી ગયા.
કેટલા અહીંયાથી અહીંયાથી ક્યાં નીકળ્યા ને ક્યાં હું પૂગ્યા?
હોર ગાઉ અહીંયા પાંચેક વાગે આશરો એમ કહો ને કે પાંચેક વાગે રહ્યા સાંજના, અને સવારે સૂર્ય ભગવાન ઉગ્યા ને એ ઉતરી ગયા.
હાનના કયા આધારે આપણે બધા અહીંયા હાલ્યા ગયા? તમે કાંક તો આધાર નખતરનો
એટલે એ તો એમને ગેડ અમને ચાલુ જ હતો માલનો, મોટા માલનો ગા હતા એમ.
બરાબર ગહ હતો. પછી હું કયા ગયા ગામમાં સારી
હું અહીંયા વડે ભાઈ નામ જાય રહ્યું,
પર કાહુ આવે?
ખારો ખારા ખારા પા નહીં હતો એમ.
અચ્છા. પછી હું ખાધાનું હું
ખાધાના બાજીના રોટા અને શાહ ઘણી હતી અને બીજો કોઠી બા આવડા આવડા થતા.
હા અને ઓ કોઠી મતીરા મારો વખણાય.
હા, કોઠી બા આવડા આવડા થતા. પછી એમાં કાની કાની કરી શેકીને ખાઈએ એટલે તમને દાળિયા જેવી મીઠી લાગે.
હા હા હા, વાત વાત કરી.
હા હા,
પછી હું ધરતી આપણે વાગડ જેવી લાગી કે અલગ ઈ ધરતી લાગી?
એટલે અલંગ એટલે આ કેવી આ હાથર પર ને એમને નથી ટેકરાવાળી જમીન, ધૂળવાળી બધા ઉપર ડુંગર કરો પણ નીચે બધે ધૂળવા ટેકરા એમ.
બરાબર બરાબર. પછી હું એમ કહેતા ખેતી બધા હરઠાથી કરી, સાચી વાત?
હરડાથી પાડાથી અને આડી નદી બાંધી નાખે.
હા,
આ તમારા ખેતરમાંથી આમાં પાણી આવે એ ભરાઈ જાય એટલે ભરીને તોડી નાખે, આમાં જાય.
બરાબર બરાબર.
પાડાથી બંધ બાંધે, ઉનાળા બંધ નાખે, વરસાદ તોડી નાખે.
પછી અહીંયા માર્ગ બારક કેવા બધા હું ધૂળિયા ધૂળિયા.
મારે આવા કાચા બાકારે ધોડિયા હતા.
પછી અહીંયા તેથી બધા હરઢેથી જતા વાહન ખરો એમ?
ના કોઈ નહીં, હર નથી, હર નથી.
માણા હું માણા કહેતા કે પારકરના માણા પાકા, તમને હું એમ અનુભવ છો
ના ના, આપણા જેવા આપણા રહ્યા આવા ના આવા.
એમ?
ના કોઈ પાકા નહીં. આપણા પાકા રહ્યા એ પાકા, એ આપણે કાચા આવ્યા એ પાકા કાચા.
પછી વરિયા પછી હું તમે બે મહિના પછી વરી કેમ આયા? હું કહે છે કે
હું બંધ બંધ થઈ ગયું ને
એમ મેં વાત સાંભળી છે કે ભાઈ અહીંયા જો રહ્યા ને તો અહીંયા ને રહી જાય છો,
હવે અહીંયા રહી જાય. એમ આપણા રબારી ગણાય છે ને.
એ તો રહી ગયા અને તમે વરી આયા.
હમ અમે પાછા બાપ ત્રાસામાં જ વરીએ એમ.
મેં બરાબર.
આ માથે થઈને પાછા વરીએ એમ.
બે જ મહિના સારી હજી હું રેવો તો કે પછી કીધું ભાગો એટલે?
હા, રહેવાના તો વડીલ કહે કે હવે અહીંયા આપણો વતન હાજો, અહીંયા તો પાછા આવતું રહેવું પડે ને.
હા,
ખબર કેમ પડી?
હા, તો ઓયા કેશુબા દરબાર હતા ને, એને કે જો રહેવું હોય તો રહી જાઓ અને ભાગવું હોય તો ત્યાંથી ભાગી જાઓ,
ના ના, મિલિટરી વાળા જાહેરાત દીધી હતી. હા હા, રહી જાય છે તો કાયમી રહી જાય છે.
પાસે નહીં નીકળી
પછી નહીં નીકળ્યો.
પછી હું તમે હું હાથે રોટા કરતા કે અહીંયા આખું વાંટ?
કેશુબા દરબારે કીધું. ના, વાંટીએ લઈને ગયા હતા, વાંટીએ લઈને
બરાબર. હા હા હા. કેટલા કેટલા વાંઢિયા કીધા તમે?
આઠ,
કયા કયા ગામના કીધા?
એક આ વણોઈના, જીહડાના, એ આ વણોઈવાળા નાગા, જીહડાવાળા લો, અને અમે કરોતરા.
બરાબર. હું હાકના બધા? બરાબર. હા, બરાબર. કોઈનું નામ આવડે એ વખતમાં?
ક્યાંનો મખી અમારા
મખી કોણ હતો એ વખત?
તમારે મખી
બાપા હતા કાથળ.
માથા કરો તો
બરાબર બરાબર.
હવે
તો હું જોક બોક જડતી ખાવ પીવો મજા એમ?
કાંઈ નહીં, ખાવું પીવાનું રજા કરો.
વાહ વાહ વાહ
હે,
વાહ વાહ વાહ. તેથી તમે કેવડા
ત્યારે હું છ વર્ષનો,
એમ તો તો ટાકરિયા ને. હા,
એટલે જ્યાં માલમાં ના હટતા, ઘરે જ હતા.
પહેરવા કયો હતો તેથી આપણો?
ત્યારે આ જુરડી અને વાજણી,
હા, વાહ. કારો માં રૂમાલ ધોરો રૂમાલ.
તારો રૂમાલ, તારો રૂમાલ, આ એ હતો ઢાબડીના બધું હતું.
હા, તગલિયા નહીં પછી.
આ ઢાબડીના સીંડા રહ્યા છે.
હા,
હા, હું બોલે સીંડા, હવે સીંડા ત્યાં હતા.
સીને નથી કરાય, સીને નથી કરાય.
વાહ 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 વાહ.
આ હોલ બધા જ કરાવલ છે.
હા હા, ઢાબડી તો મેં પહેર, તગલ પહેરતો.
હવે તગલે હતા, ઓગનિયા હતા.
હા, ઓય મારી પાસે મોટો છે ને રીજી બારે આ કેવો છે?
હા,
અને પગામાં શું પહેરતા? પગામાં
પગામાં ચામડા પૂર્યું
પરખી પરખી.
પોલરિયા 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 પહેર્યા.
પોલરિયા, હા પોલરિયા, ઓગનિયા,
હા, પોલરિયા. હા, આપણે અહીંયા કયા ગામના જોડા વખણાતા? અમારે અહીં જાટાવાળાના જોડા વખણાતા.
જાટાવાળાના વખરા હતા.
હા
અને ઉમિયાનું શું વખડાતું?
મરચું, ઉમૈયાન મરચું.
ઉમિયાનું મરસું, આ ઉમિયાન મરસા વાળા હે.
હવે અને આજે કે ને આના ઉમૈયાન મરચું સબીયું લાગે.
હા,
આજે કોક બોલે એટલે કે આના મરચું સબી ઉમૈયાનું. આજે વટ ભળે કે આના આના સબી ગયું ઉમૈયા વાળું.
હા, ઉમિયાન મરસું તમે સમજો ત્યારે ફેરો શું
વાહ વાહ. તો અત્યારે તમે અહીંયા આપણે આ કઈ માતા, એકલ માતા બેઠા બે ત્રણ વર્ષથી ઉજવાય છે ને?
હવે એકલમાં એવું થઈ જાય બે પાંચ ત્રણ વર્ષ ને, પણ એમ તો ઘણા વર્ષ થઈ ગયો.
ના?
ના,
વાગડ વાગડ ઉત્સવ કેટલા વર્ષથી ઉજવાય?
ત્રણ ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ, ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ, ત્રણ વર્ષથી.
હા,
આપણે આપણે કહીએ ને એ હવે વેઠી વારો એટલે એ એનો આમ આપણા અર્થ શું થાય એમ
વેઠી વાર વર્ષ.
પેટે વારો એટલે એમ કે હવે ભાગો.
એમ
હા, એમ કે ભાગો હવે, આ અહીંયા માખિયારો છે, અહીંયા માખિયારો, ભાગો હવે.
હવે તમે તમે વેઠી વારી, હવે
હવે હવે રેજી હવે વારી.
વેઠી વાર જેવો.
હવે
આપણે હું તમે જ્યાં ને પાર્કરમાં હું
હમ
જનાવરાની કેવી બીક એમ તેથી?
કાંઈ નહીં, કાંઈ નહીં, શિયાળો ગોતવા ન કાગડો ન ચડે, એ કાંઈ નહીં.
અચ્છા, એ કાંઈ નતું. પછી આમ સોર સનારને કેવી બીક એમ?
ના, કાંઈ નહીં, એ કાંઈ નહીં, ચોર બોર કોઈ નહીં.
અચ્છા, તમે જેથી આપણે આ બાજુ હતા, તમારું કયું ગામ કીધું?
હમ આ ગામમાં જરૂરિયાત
આજ ગામ, બરાબર. અહીંયા તેથી તમે આ આપા હે તો અમારે નાર બોરા લાગતા, એમાં તમારે જ્યાં કાંઈ લઈ જલ?
અહીંયા જનાવર લાગતા કેટલા કેટલા લઈ ગયા. ફાંટામાં જે કાવડ હોય અને આમ ઉડતો ઉડતો વાત કરે કે આમ કાવડ નીચે મેં નીચે એક નલાર થાય તો વાંધો બીજો બગાડ લઈ જાય.
હા, ઓ
હા, હોય
હા, નારના બોરી રાડે તે.
તમને ભેરા છે,
હવે જનાવર હતા એમ.
તમને ભેરા થઈ ગયા.
ના, આમ જ નથી હો.
તમારે એ નથી ભેરા.